હેલો ફ્રેન્ડ, સુરત વેબ સંકુલમાં તમારું બધાનું દિલ ખોલીને તગારા ભરી ભરીને સ્વાગત કરું છું. હા, અઢાર વાગી ગયા છે. revenue talati, revenue talati કેમ આમ થઈ છે? revenue talati ગણિત, જેમાં બે હજાર સોળનું અને બે હજાર સત્તરનું એના પેપરનું એનાલિસિસ છે કે કેટલા ચેપ્ટરમાંથી સવાલ પૂછાણા, કેવા સવાલ પૂછાણા અને બે હજાર પચીસની ભરતી માટે કયા ચેપ્ટર કરવા, કે જે નવી હમણાં કહી છે કે ભાઈ અમે ભરતી કરીશું ત્રેવીસોની, તો એમાં કયા ગણિતના ચેપ્ટર કરવા, આ બધાની ડિસ્કસ આજે આપણે કરવાની છે. ઓકે, લેક્ચર સ્ટાર્ટ કરીએ તેમની પહેલા તમને જણાવી દઉં કે જે મહેસૂલ તલાટી એના આપણી પાસે બે કોર્સ ઉપલબ્ધ છે. બે કોર્સમાં એક લાઈવ બેચ છે અને એક સ્માર્ટ કોર્સ છે. આ લાઈવ બેચ જે છે એ લાઈવ લેક્ચર શરૂ થશે કઈ તારીખથી? પાંચ તારીખથી. નવ સવારની મોર્નિંગની બેચ છે, લાઈવ બેચ છે અને આ સ્માર્ટ કોર્સ છે. આ તમે અત્યારે પરચેસ કરવો હોય, અત્યાર દિવસથી તૈયારી ચાલુ કરી દેવી તો તમે કરી શકો છો. પણ તમારે લાઈવ બેચમાં જોઈન થવું હોય તો તમે લાઈવ બેચમાં પણ જોઈન થઈ શકો છો. હવે આ જે તલાટીનો જે કોર્સ છે એના ત્રણ મહિનાના પિસ્તાલીસો રૂપિયા છે, પણ અત્યારે તમે પ્રોમો કોડ પાવર પ્લે નાખશો ને એટલે તમને અઢારસોમાં મળવા પાત્ર છે. બાર મહિનાના દસ હજાર રૂપિયા છે, પણ તમે પાવર પ્લે કોડ નાખશો ને તો ચાર હજાર રૂપિયામાં કોર્સ મળવા પાત્ર છે. અને જ્યારે આ લાઈવ બેચ છે એ પંદર હજાર રૂપિયા વાળી છે, જે તમને પાંચ હજાર રૂપિયામાં મળવા પાત્ર છે. ક્યાં સુધી? જ્યાં સુધી આના ડેમો લેક્ચર શરૂ રહેશે ને ત્યાં સુધી. ડેમો ક્યારથી શરૂ થાય છે? પાંચ તારીખથી. પાંચ થી દસ તારીખ સુધી આની જે ફીસ છે એ ફીસ પાંચ હજાર રહેવા પાત્ર છે અને એની પછી આની ફીસ પંદર હજાર રૂપિયા થઈ જશે. બીજી વસ્તુ કે આ જે બેચ છે લાઈવ બેચ, એમાં તમને બે હજારનો એક એક્સ્ટ્રા કોર્સ મળવા પાત્ર રહેશે આ જ ફીસની અંદર. જે જીસીઈઆરટી નો કોર્સ છે એ તમને ફ્રીમાં મળવા પાત્ર રહેશે. તો તમે આનો લાભ વહેલા તે પહેલા ધોરણે લઈ શકો છો. Okay, done. હવે હું તમને એનાલિસિસ કહું તો કયા ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાણા હતા? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ટોટલ પંદર ચેપ્ટર છે. ટોટલ પંદર ચેપ્ટર છે. આ પંદર ચેપ્ટર જે છે, પંદર ચેપ્ટર છે એમાંથી બે હજાર દસ અને બે હજાર સોળ ના તમામ પ્રકારના પ્રશ્ન ગણિતના પૂછાણા હતા.
બે હજાર દસમાં દસ ગણિતના પ્રશ્ન હતા અને બે હજાર ને સોળમાં ચૌદ હતા, અને આ જોતા એવું લાગે છે કે બે હજાર પચીસમાં કદાચ ત્રીસ સુધી પણ પહોંચી શકે છે કે ત્રીસ ગુણનું ગણિત. તો કયા કયા ચેપ્ટર છે? એક છે ઉંમર આધારિત દાખલા, બીજું સરેરાશ, ટકાવારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, એકમો, બેઝિક ગણતરી, સાદું રૂપ, સંભાવના, નફો ખોટ, ઘનફળ, ઘન નળ અને ટાંકી, ક્રમચય સંચય, સમય અને કાર્ય અને ટ્રેન આધારિત દાખલા. આ એટલા ચેપ્ટર છે, એમાંથી આપણને પ્રશ્ન પૂછાણા હતા. અને એમાંથી સરેરાશ એવું ચેપ્ટર છે કે એમાંથી પાંચ, ટોટલ પાંચ ગુણના પૂછાણા હતા. ટકાવારીમાંથી પૂછાણા હતા બંને બંને વર્ષમાં, એકમો પૂછાણા હતા બંને વર્ષની અંદર. આ એવા ત્રણ ચેપ્ટર છે કે જે બે વર્ષમાં પૂછાણા હતા. બાકી ઉંમર આધારિત દાખલા છે એ બે હજાર દસમાં પૂછાણા હતા, બે હજાર સોળમાં નતા. સાદું વ્યાજ બે હજાર દસમાં હતું, બે હજાર સોળમાં નહોતું. ચક્રવૃદ્ધિ વ્યાજ બે હજાર દસમાં નહોતું, બે હજાર સોળમાં હતું. બેઝિક ગણતરી બે હજાર દસમાં હતી, બે હજાર સોળમાં નહોતી. સાદુરૂપનો દાખલો એક પૂછાણો હતો બે હજાર સોળમાં, એકેય નહીં. એવી રીતે અહીંયા છે કે ભાઈ સંભાવના બે હજાર સોળમાં પૂછાણું હતું, બે હજાર દસમાં નહીં. નફો ખોટ બે હજાર સોળમાં પૂછાણું હતું, બે હજાર દસમાં નહીં. ઘનફળ, નળ અને ટાંકી, ક્રમચય સંચય, સમય અને કાર્ય અને ટ્રેન આધારિત દાખલા ખાલી બે હજાર સોળમાં પૂછાણા હતા. તો આ આપણા જે સવાલ છે એ પૂછાયેલા છે બે હજાર દસ અને સોળ ની અંદર. હવે હું તમને એ પણ જણાવી દઉં કે લેવલ કેવું હતું. જે લેવલ છે એ લેવલ કેવું હતું એ પણ કહી દઉં. લેવલ કેવું હતું તો કે બે હજાર દસમાં જે તલાટીનું પેપર હતું એમાં ગણિતના ત્રણ સરળ પ્રશ્ન હતા, મધ્યમ લેવલના પાંચ પ્રશ્ન હતા અને અઘરા બે હતા કે જે હોજવાળી દે. બે હજાર સોળમાં સરળ પ્રશ્ન પાંચ હતા, મધ્યમ પ્રશ્ન આઠ હતા અને હોજવાળી દે એવો ખાલી એક પ્રશ્ન હતો. આના ઉપરથી એવું નક્કી થાય કે મોટે ભાગે મધ્યમ લેવલના પ્રશ્ન વધુ પૂછાય અને એની પછી સરળ પ્રશ્ન પૂછાય અને એની પછી અઘરા પ્રશ્ન પૂછાય. અને અઘરા પ્રશ્ન હંમેશા તમારી અણી કાઢવા માટે પૂછાય છે, બાકી એ પ્રશ્નને છેલ્લે જ રાખવાના હોય અને અથવા તો સ્કીપ કરવાના હોય કે જે અઘરા પૂછાતા હોય. તો આ અઘરા પ્રશ્ન છે એ એટલા બધા નતા પૂછાણા અને અત્યારે જે પરીક્ષા આવશે એમાં પણ એટલા બધા તો નહીં જ પૂછાય, એક બે પૂછાય. ત્રીસ માર્ક્સનું હોય તો ઉલ્લી ઉલ્લી ત્રણ થી ચાર પ્રશ્ન પૂછાય. બાકી કેવા પ્રશ્ન પૂછાય? સરળ અને મધ્યમ લેવલના જ પ્રશ્ન પૂછાય. Okay done. Cut off કેટલું હતું સર? કટ ઓફની મને નથી ખબર, મને ખાલી ગણિતની ખબર છે કે ગણિત કેવું પૂછાણું હતું અને હવે એમાં લેવલ કેવું હતું. હવે હું તમને એ પણ જણાવી દઉં જોડે જોડે કે હવે કયા ચેપ્ટર કરવા? તો પેલી વસ્તુ કે તમે કોઈ પણ ચેપ્ટર કરો, તમે કોઈ પણ ચેપ્ટર કરશો તો એમાં અત્યારે હવે એવો ટ્રેન્ડ ધીમે ધીમે બનવા માંડ્યો છે આટલા ચેપ્ટર કરવા. એમાં ટ્રેન્ડ ધીમે ધીમે એવો બનવા માંડ્યો છે કે પેલા બેઝિક કરો, પછી બીજી બધી વાતો. પેલા બેઝિક કરો. હવે હું તમને અત્યારે કહું કે તમારે કયા ચેપ્ટર કરવા જોઈએ, તો તમારે ટકાવારી, નફો ખોટ, કોઠાહુઝના કોન્સેપ્ટ વાળા દાખલા એટલે કે સાદું રૂપના, સંખ્યા પદ્ધતિ, ઘાત ઘાતાંક, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, સાંકળનો નિયમ, સમય કાર્ય મહેનતાણું અને સરેરાશ, ગુણોત્તર, ઉંમર, સમય અંતરને ઝડપ અને સમગુણોત્તર શ્રેણી, સમાંતર શ્રેણી, ક્ષેત્રફળ, ઘનફળ અને ડીએ. મેં જેટલામાં રાઉન્ડ કર્યું છે એ ચેપ્ટર ફરજિયાત કરવા. મેં જેટલામાં રાઉન્ડ કર્યું છે એ ચેપ્ટર ફરજિયાત કરવા. ઓકે સર, ગણિત માટે કંઈક લાવજો. પાકું, ડન. અત્યારે હાલ ચાલુ છે મેથ્સ બાય WebSankul નામની યુટ્યુબ ચેનલ છે. આ યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી આપણે ત્યાં કોન્સ્ટેબલનું ચાલુ છે, તમે એનો લાભ લઈ શકો છો. જે તલાટીમાં પણ સેમ ટુ સેમ એવું જ રહેવાનું છે, તલાટીમાં થોડુંક લેવલ વધશે, એ આપણે નવી સિરીઝ લાવશું, એમાં આપણે કવર કરી નાખશું. ઓકે, તો એટલા મેં જે રાઉન્ડ કર્યા છે એ ચેપ્ટર ફરજિયાત કરવા. હવે જેની ઉપર રાઉન્ડ નથી કર્યા ને, જેની ઉપર રાઉન્ડ નથી કર્યા, હવે આ જે ચેપ્ટર છે ને વળતર, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, એ તમને આ બે ચેપ્ટર આવડતા હોય ને એટલે તમને આના કન્સેપ્ટ ખબર પડી જાય. આની ખાલી તમારે બેઝિક માહિતી હોય ને એ લેવાની હોય. આની બેઝિક માહિતી તમે લઈ લો એટલે તમારું આ ચેપ્ટર કવર થઈ જ જાય. કે હવે પણ અત્યારે તમારી પાસે ઇનફ ટાઈમ છે, અત્યારે તમારી પાસે ઇનફ ટાઈમ છે કે કયા ચેપ્ટર કરવા માટે. તો હું તમને અત્યારે એવી સલાહ આપીશ કે હજી પરીક્ષાના વાવડ નથી, હજી પરીક્ષાના ફોર્મ નથી ભરાણા, ખાલી સરકારે એટલું કીધું છે કે ત્રેવીસો ભરતી કરીશું. એટલે મારું માનો તો અહીંયા જેટલા ચેપ્ટર તમને આપેલા છે એ તમામ ચેપ્ટરનું પેલા સૌ પ્રથમ બેઝિક વસ્તુ કરી નાખવી, આ જેટલા પણ ચેપ્ટર આપેલા છે ને તેનું. બીજી વસ્તુ, જે ચેપ્ટરની ઉપર મેં રાઉન્ડ કર્યા હતા એ બધા જ ચેપ્ટર જે છે એની તમારે ડિટેલિંગમાં એના જેટલા લેવલના ક્વેશ્ચન આવે ક્લાસ થ્રી સુધીના એ બધા કરી નાખવાના. કારણ કે અત્યારે તમારી પાસે સમય છે. પછી તમે એવું વિચારો કે સાહેબ એક્ઝામના ફોર્મ ભરાશે એની પછી અમે ચોપડા લેવા જશું, એની પછી ખરીદી કરીને એની પછી તૈયારી કરશું તો ભેગું નહીં થાય. અત્યારે તમારી પાસે બહુ વ્યવસ્થિત સમય છે. ન કરે નારાયણ, બધામાં ધીમે ધીમે ટ્રેન્ડ વધતો જાય છે કે ગણિત વધુ માર્ક્સનું. મને પણ અંદરથી એવું ફિલિંગ આવે છે કે આમાં પણ ગણિત ઈ વધારી જ દેશે અને વધારી દેશે. એની પછી તમે એવા રોદડા રહેશો કે સાહેબ હવે તો ગણિત નથી આવડતું, એમાં ઝડપ નથી. તો અત્યાર દિન હું તમને આગાહ કરું છું કે ભાઈ તમે અત્યાર દિના ચેપ્ટર શરૂ કરી દો. મેં જે જે ચેપ્ટર કીધા છે એ ચેપ્ટરના અત્યારે ચાલુ કરી દો, શીખવા માંડો. તમે વ્યવસ્થિત લઈને ટાઈમ લઈને બેસી જાઓ, એક એક ચેપ્ટરના તમે બે બે ત્રણ ત્રણ દિવસ આપો, પરીક્ષા આવે ત્યાં સુધીમાં ગણિત તમારું વ્યવસ્થિત થઈ ગયું હોય. એની પછી હવે ગણિત પૂછાશે તો ફાઇનલ જ છે, હાવ તો કાઢી જ નહીં જ નાખે. કમસે કમ દસ માર્ક્સનું તો પૂછશે જ તે, પણ ન કરે નારાયણ ત્રીસ નું પૂછવાના તો છે જ તે. અત્યારે બધો સમય જોતા તો તમે એક વખત બધા ચેપ્ટરને વ્યવસ્થિત કરી નાખો તો ફાયદો એમ જ છે. અને હું તમને જોડે જોડે આ જેટલા પણ ચેપ્ટર છે આ દરેક ચેપ્ટરને તમારે ફરજિયાત કરવાના છે, કારણ કે પરીક્ષા હજી નથી આવી તો બનવાના પૂછાવાના ચાન્સીસ વધારે જ છે કે દરેક ચેપ્ટર અત્યારે કરી નાખો. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે પેલા સ્ક્રીનશોટ લઈ લો. યસ દીપકભાઈ, એ તમને કામ લાગશે. ઓકે પ્રિન્સભાઈ. સર એક્ઝામ ક્યારે આવી શકે? હજી કહું છું એના કોઈ વાવડ નથી, તોય તમે એ જ પ્રશ્ન પૂછો છો કે એક્ઝામ ક્યારે આવી શકે. બીજી વસ્તુ, હવે મને એવું લાગે છે કે ગણિતમાં આવડા બેઝિકમાં વધારે જાય છે, તો અમુક ચેપ્ટર છે જે આ આને ખાસ કરવા, આ ચેપ્ટર ખાસ કરવા, લોપનો નિયમ, બરાબરના નિયમો, શેષ, એકમનો અંક, ભાગાકાર અને ત્રિરાશિ. જો તમારા ચેપ્ટરમાં કેવું પૂછાય એ તમારે જોવું હોય તો તમે મેથ્સ બાય WebSankul નામની યુટ્યુબ ચેનલ છે, આ યુટ્યુબ ચેનલ છે ને મેથ્સ બાય WebSankul નામની, એમાં અત્યારે આ હું તમને કોન્સ્ટેબલનું ગણિત કરાવું છું, એમાં બધા ચેપ્ટર આવી જશે. તો એમાં અત્યારે કોન્સ્ટેબલ બે હજાર પચીસ કરીને સિરીઝ ચાલુ છે, એને તમે ફોલો કરી શકો છો. આ ચેપ્ટર કરવા ખાસ જરૂરી છે. Okay done. તો આ વાત હતી કે જે મારે તમને તલાટીની કેવી હતી કે એમાં કયા ચેપ્ટર પૂછાણા હતા, કયા લેવલનું પૂછાણું હતું અને હવે કયા ચેપ્ટર કરવા જોઈએ. હવે તમારા ગણિતને લઈને કોઈ સવાલ હોય તો તમે મને પૂછો, હું તમને એનો બનતો વ્યવસ્થિત જવાબ આપીશ. તલાટીને લઈ અને ગણિતનો કોઈ સવાલ હોય તો મને પૂછો, એટલે તમને એનો વ્યવસ્થિત ઉચિત આન્સર આપું ફટાફટ. અને ન હોય તો થમ્સઅપ આપી દો. ઓકે પ્રીતિબેન, તમારો આભાર. સર વેલિડિટી શું રહેશે લાઈવ બેચની? જનરલી એક વર્ષ સુધીની હોય છે.
હા, એના માટે જેને લાઈવ કોર્સ લેવો હોય તલાટી માટે, revenue talati માટે જેને લાઈવ કોર્સ લેવો હોય તો એ લોકો પાંચ તારીખથી લાઈવ કોર્સ શરૂ થાય છે. ડેમો લેક્ચર પાંચ તારીખથી શરૂ થાય છે અને જેની ફીસ પાંચ હજાર રૂપિયા રહેશે અને ડેમો લેક્ચર દસ તારીખથી પૂરા થાય એની પછી એની ફીસ ચૌદ પંદર હજાર રહેશે. તો આ લાઈવ બેચ છે, જેને જોઈન થવું હોય એ થઈ શકે છે. પાંચ તારીખથી ડેમો શરૂ થાય છે અને આ જે લાઈવ બેચ છે એમાં તમને બે હજાર વાળો કોર્સ ફ્રી મળવા પાત્ર રહેશે. ચલો, બીજું કઈ? સર, રીઝનિંગ માટે પણ કયો. રીઝનિંગમાં જે આપણું એટલું લેવલ સારું નથી, જ્યારે થશે ત્યારે હું તમને કહીશ. યસ કપિલભાઈ રાઠોડ, એ પણ કરી શકો છો. સર, કયા લેવલનું આવી શકે ગણિત? ક્લાસ થ્રી અપર લેવલ સુધી આવી શકે, પીએસઆઈ લેવલ સુધી. પણ આ પીએસઆઈ નું પેપર લેવલ નહીં, આ પીએસઆઈ નું પેપર ડાઉન હતું. સર, લાઈવ કોર્સ એક વર્ષ સુધીનો હોય છે અને કોર્સ નો જનરલી સાત આઠ મહિના પૂરો થઈ જતો હોય છે. એક વર્ષ હશે. છતાં પણ તમારે કોઈ માહિતી જોતી હોય તો અહીંયા નંબર આપેલા છે, એના પર તમે ફોન કરીને વધુ માહિતી લઈ શકો. અને જો તમે રેકોર્ડેડ કોર્સિસ પ્રિફર કરવાનું વિચારતા હો તો એમાં અત્યારે હાલ પાવર પ્લે નામની ઓફર ચાલુ છે અને આ પાવર પ્લે નામની ઓફર ચાલુ છે એમાં સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે કે દસ હજાર રૂપિયાનો કોર્સ છે સ્માર્ટ કોર્સ તલાટીનો, એ તમને અત્યારે ચાર હજાર રૂપિયામાં મળવા પાત્ર છે. ચલો, બીજું કઈ? સર, ઓફલાઈન બેચ શરૂ કરવાના છો revenue talati માટે જેમ સીસી માટે કરી હતી? અરિહંતા ભૂષારા, હજી એવો કોઈ પ્લાન નથી. ધવલભાઈ પટેલ, કંઈક વિચારશું. પ્રિન્સભાઈ, પાસઠ લેક્ચર છે એ કોન્સ્ટેબલના હશે તો એ પીએસઆઈ અપર સુધી કાફી છે અને બીજા હશે જીપીએસસી લેવલ સુધીના કાફી છે. બે પ્લાનર કોર્સ છે. પાસઠ લેક્ચર છે ને મે બી જીપીએસસી લેવલ સુધીના જ છે. સર, લાઈવ બેચમાં બુક મળશે? ના, એમાં બુક નહીં મળે. જય ગુડ ઇવનિંગ ને જય દ્વારકાધીશ. હા, એ જીપીએસસી લેવલ સુધીનું છે. ચાલો, તમને આજના લેક્ચરમાં જે એજન્ડા હતો એ જો સમજાઈ ગયો હોય તો મને થમ્સઅપ આપી દો. ખાસ સાહેબ, હવે તમારે જે કહેવાનું હતું એ મેં સમજી ગયા છે, તો અહીંયા સુધી હું રાખું. જય શ્રી કૃષ્ણ. ડન. સર, તમે બેસ્ટ ભણાવો છો, તમારા લાઈવ લેક્ચરમાં ગણિત તો થઈ જ જાય છે. સરસ દીપકભાઈ. હા, તબિયત એક નંબર છે. ડન. ઓકે, તો બસ લ્યો સર, પાણી પી લો, થોડાક ઠંડા થાવ. હા, તો બસ આ લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ છીએ. Thanks for watching, God bless you.